નમસ્કાર મિત્રો, આજની બોધકથા સંબંધોનું વટવૃક્ષ. આ વાર્તા એક નાના ગામના ધરમદાસની છે. ધરમદાસ પાસે ખેતીની પાંચ વીઘા જમીન હતી, પણ તે જમીન કરતાં વધુ સમય લોકોના કામમાં વિતાવતો. કોઈના ઘરે માંદગી હોય, કોઈના લગ્ન હોય, કોઈને રસ્તો બતાવવાનો હોય કે કોઈ મુસાફરની ગાડી ખોટકાઈ હોય, ધરમદાસ ત્યાં હાજર જ હોય. તેની એક ખાસિયત હતી, તે ક્યારેય કોઈની પાસેથી એક રૂપિયો લેતો નહીં. લોકો તેને કહેતા, ધરમદાસ, આ જમાનો સ્વાર્થનો છે, તમે આટલી મહેનત કરો છો તો કંઈક તો લો. ત્યારે ધરમદાસ હસીને કહેતો, ભાઈ, હું અત્યારે મારી પુણ્યની બેંકમાં થાપણ જમા કરું છું. જ્યારે જરૂર પડશે ત્યારે આ બેંક મને વ્યાજ સાથે પાછું આપશે. ગામના લોકો તેને હસીને ગાંડો કહેતા. તેનો દીકરો સૂરજ આ બધું જોઈને ખૂબ ચીડાતો. સૂરજ ભણી ગણીને મોટો થયો હતો. તેને પિતાની આ મફતની સેવા ગમતી નહીં. તે માનતો કે દુનિયામાં માત્ર પૈસો જ શક્તિ છે. એક દિવસ સૂરજે પિતા સાથે ઝઘડો કર્યો. બાપુજી, તમે આખી જિંદગી લોકોના કામ કર્યા, પણ આપણી પાસે શું છે? એક જૂનું ઘર અને આ ફાટેલા કપડાં. જુઓ પેલા મુકેશને, તેના પિતાએ કેટલી મિલકત બનાવી. મારે આ ગામમાં નથી રહેવું. હું શહેરમાં જઈશ અને એટલા પૈસા કમાઈશ કે તમારે કોઈની સામે હાથ ન ફેલાવવો પડે. ધરમદાસે શાંતિથી કહ્યું, બેટા, પૈસા જરૂર કમાજે, પણ માણસાઈ ન વેચતો. યાદ રાખજે, જ્યારે વાવાઝોડું આવે ત્યારે ઊંચા મહેલો ધરાશાયી થઈ જાય છે, પણ જેની જડો જમીનમાં ઊંડી હોય એવા વૃક્ષો જ ટકી રહે છે. સૂરજ શહેરમાં ગયો. તે ખૂબ જ મહેનતુ અને ચતુર હતો. દસ વર્ષમાં તેણે પોતાની મહેનતથી એક બહુ મોટી કન્સ્ટ્રક્શન કંપની ઊભી કરી. તેની પાસે હવે બધું જ હતું: ગાડી, બંગલો, નોકર ચાકર. તેણે પિતાને શહેરમાં આવવા કહ્યું, પણ ધરમદાસે ના પાડી. તેઓ ગામમાં રહીને જ લોકોની સેવા કરવા માંગતા હતા. સમય પસાર થયો. ધરમદાસ વૃદ્ધ થયા અને એક દિવસ શાંતિથી તેણે દુનિયા છોડી. સૂરજ ગામમાં આવ્યો, પિતાની અંતિમ વિધિ પતાવી. ધરમદાસ પાસે મિલકતના નામે માત્ર પેલા પાંચ વીઘા ખેતર અને એક જૂની લાકડાની પેટી હતી.
સૂરજે પેટી ખોલી તો અંદરથી એક ડાયરી મળી. ડાયરીમાં કોઈ હિસાબ નહોતો, પણ સેંકડો લોકોના નામ અને સરનામા હતા. ડાયરીના છેલ્લા પાને લખ્યું હતું, બેટા સૂરજ, આ મારી સાચી મિલકત છે. ક્યારેક મુસીબતમાં હોય તો આ લોકોને યાદ કરજે. સૂરજ હસ્યો. તેને થયું, આ ગરીબ લોકો મને શું મદદ કરવાના? મારી પાસે કરોડો રૂપિયા છે. તે પાછો શહેર જતો રહ્યો. પણ કહેવાય છે ને કે નસીબ ક્યારે પલટી ખાય તેની કોઈને ખબર હોતી નથી. સૂરજે એક બહુ મોટો પ્રોજેક્ટ હાથમાં લીધો હતો. તેણે પોતાની તમામ પૂંજી અને બેંક લોન તેમાં લગાવી દીધી હતી. અચાનક સરકારની એક નવી પોલિસી આવી અને તેનો પ્રોજેક્ટ ગેરકાયદેસર જાહેર થયો. રાતોરાત તેની કંપની સીલ થઈ ગઈ. બેંકે તેની મિલકતો જપ્ત કરવાનું શરૂ કર્યું. જે મિત્રો સાથે તે પાર્ટીઓ કરતો, તેમણે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું. તેના પોતાના વકીલે જ તેને દગો દીધો અને વિરોધી પાર્ટી સાથે મળી ગયો. સૂરજ રોડ પર આવી ગયો. તેની પત્ની અને બાળકો પણ ચિંતામાં ડૂબી ગયા. તેને જેલમાં જવાનો ડર લાગવા માંડ્યો. હારી થાકીને સૂરજને પિતાની પેલી જૂની ડાયરી યાદ આવી. તેણે વિચાર્યું, ચાલો જોઈએ બાપુજીના આ નામ શું કામ લાગે છે. ડાયરીમાં પહેલું નામ એક મોટા શહેરના પ્રખ્યાત ડૉક્ટરનું હતું. સૂરજને યાદ આવ્યું કે વર્ષો પહેલાં ધરમદાસે આ ડૉક્ટર જ્યારે મેડિકલના સ્ટુડન્ટ હતા અને તેમની પાસે ફીના પૈસા નહોતા, ત્યારે ખેતર ગીરે મૂકીને મદદ કરી હતી. સૂરજ તે ડૉક્ટર પાસે ગયો. ડૉક્ટરે જેવું સાંભળ્યું કે આ ધરમદાસનો દીકરો છે, તે પોતાની ખુરશીમાંથી ઊભા થઈ ગયા. સૂરજ, તારા પિતાએ મને ભણાવ્યો ન હોત તો આજે હું આ મુકામ પર ન હોત. બોલ, હું તને શું મદદ કરી શકું? ડૉક્ટરે તરત જ સૂરજની પત્નીના ઈલાજ અને ઘરના ખર્ચની જવાબદારી ઉપાડી લીધી. પણ સૂરજની સૌથી મોટી સમસ્યા કાયદાકીય હતી. ડાયરીમાં બીજું નામ હતું રઘુવીરસિંહ. રઘુવીરસિંહ અત્યારે રાજ્યના ગૃહમંત્રી હતા. સૂરજને ડર લાગતો હતો કે આવા મોટા માણસ તેને ઓળખશે પણ ખરા? તે ઓફિસે ગયો. બહાર સેંકડોની ભીડ હતી. સૂરજે ચિઠ્ઠીમાં લખ્યું, હું ધરમદાસનો દીકરો છું.
પાંચ જ મિનિટમાં ગૃહમંત્રી પોતે બહાર આવ્યા અને સૂરજને ગળે લગાડ્યો. સૂરજ, તારા બાપુજીએ એકવાર રસ્તા પર મારો અકસ્માત થયો હતો ત્યારે પોતાનું લોહી આપીને મારો જીવ બચાવ્યો હતો. તેમણે મને જે જીવનદાન આપ્યું હતું તેનું ઋણ હું ક્યારેય ચૂકવી નહીં શકું. ગૃહમંત્રીએ આખા કેસની તપાસ કરાવી. ખબર પડી કે સૂરજના વિરોધીઓએ અને વકીલે મળીને ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. ગણતરીના દિવસોમાં સૂરજ નિર્દોષ જાહેર થયો. તેની મિલકતો પાછી મળી ગઈ. સૂરજ હવે બદલાઈ ગયો હતો. તેને સમજાયું કે જે મુસીબતમાંથી કરોડો રૂપિયા તેને નહોતા બચાવી શક્યા, તેમાંથી પિતાએ કમાયેલા સંબંધો એ તેને ઉગારી લીધો. તે સીધો ગામડે ગયો. પિતાના ખાલી ઘરની ધૂળ માથે ચડાવી અને રડવા લાગ્યો. તેને પિતાના શબ્દો યાદ આવ્યા, પુણ્યની બેંક વ્યાજ સાથે પાછું આપે છે. સૂરજે શહેરનો મોહ છોડી દીધો. તેણે કંપનીનું સંચાલન વ્યાવસાયિક રીતે કર્યું, પણ પોતાનો મોટાભાગનો સમય ગામડાઓના વિકાસ માટે ફાળવ્યો. તેણે પિતાના નામે એક એવું ટ્રસ્ટ બનાવ્યું જે ગરીબ બાળકોને ભણાવે અને માંદાઓની સેવા કરે. આજે સૂરજ પાસે પહેલાં કરતાં વધુ સંપત્તિ છે, પણ હવે તેની પાસે જે નિરાંતની ઊંઘ છે તે પહેલાં ક્યારેય નહોતી. મિત્રો, આ વાર્તાનો બોધ આપણે જાણીએ. આ વાર્તા આપણને ત્રણ મહત્વની વાતો શીખવે છે. એક, નિસ્વાર્થ સેવા એ રોકાણ છે. મિત્રો, આપણે જે બીજા માટે કરીએ છીએ તે ક્યારેય વ્યર્થ જતું નથી. કુદરત એ બધું જ યોગ્ય સમયે વ્યાજ સાથે પાછું આપે છે. બીજું, સંબંધોની મૂડી. મિત્રો, પૈસાથી પથારી ખરીદી શકાય, ઊંઘ નહીં. પૈસાથી નોકર ખરીદી શકાય, વફાદાર મિત્ર નહીં. ખરાબ સમયમાં તમારું બેંક બેલેન્સ નહીં, પણ રિલેશન બેલેન્સ કામ આવે છે. ત્રીજું, પિતાનો અસલી વારસો. મા બાપ સંતાનો માટે જે સંસ્કાર અને દુવાઓ એટલે કે આશીર્વાદ મૂકી જાય છે તે દુનિયાના કોઈ પણ વીમા કરતાં પણ વધુ સુરક્ષિત છે. યાદ રાખજો, જ્યારે આપણે આ દુનિયા છોડીશું ત્યારે લોકો એ નહીં પૂછે કે આપણે કેટલા રૂપિયા કમાયા, પણ એ યાદ કરશે કે આપણે કેટલા લોકોના આંસુ લૂછ્યા. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.